તો હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? તો આજના આપણા નવા વ્લોગમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. સવારના સાડા છ વાગી ગયા છે અને આપણે જઈ રહ્યા છીએ રાજકોટ તરફ. તો સવારના વહેલા ખૂબ જ ઠંડીનો માહોલ છે અને હાથના મોજા મોઢે બાંધી અને નીકળી ગયા છે. ખૂબ જ ઠંડી છે તો થોડીક જર્નીમાં તકલીફ પડે છે, પણ અમે ગાડી લઈને નીકળી ગયા છીએ. તો આ છે આપણી ગાડી અને જઈ રહ્યા છીએ અમે રાજકોટ તરફ. તો મારી સાથે બન્યા રહો. આવી ગયા છે રાજકોટ અને ઠંડીનો માહોલ છે એટલે ચા તો ભાઈ ચા બધી બાજુ ચા જ બનાવે છે. આ બાજુ પણ ચા. તો રાજકોટમાં ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો આપણે પોગી ગયા છીએ આજી ડેમ, એટલે કે રાજકોટ કમ્પ્લીટ પોગી જ ગયા છીએ. એકાદ કિલોમીટર દૂર છે, આ રાજકોટ જ છે. અને આ છે આજી ડેમ અને આ છે હાઈવે રાજકોટ થી જસદણ બાજુનું. તો ચાલો, બહુ ઠંડી લાગી હતી અને આજની જર્ની પણ થોડીક બહુ ઠંડી વાળી હતી. અત્યાર સુધીની જર્ની એટલે સો કિલોમીટર કાપ્યા છે સવારના ઠંડીના, ખૂબ જ અઘરા પડી ગયા છે. ગાડીમાં પણ પેટ્રોલ ફૂલ કરી ઘરેથી નીકળી ગયા હતા. અને આ બાજુ તમે જોઈ શકો છો, પાણી જ પાણી દેખાય છે બધી બાજુ. રાજકોટ શનિવારી જેકેટ એકદમ સસ્તા અને સારા. દોઢસો હો એવા રૂપિયામાં તમને સારામાં સારા જેકેટ મળી જાય છે.
અમેરિકાના જેકેટ આવ્યા, અમેરિકાના જેકેટ આવ્યા. હા ભાઈ, આ ભાઈનો વિડીયો લ્યો, ભાઈનો.
હા ભાઈ,
અમેરિકાના જેકેટ ને અમેરિકાના વચ્ચેના સ્વેટર, બધું કાલુનું ભાલું આવ્યું. આ વેરાવળ વાળા કાલુનું ભાલું,
સસ્તા સસ્તા,
ભાલું આવ્યું બધું.
ફક્ત સો અને દોઢસો માં મળી જશે તમને સારામાં સારા જેકેટ.
આ બે ના બચ્ચાના સ્વેટરના બચ્ચાના.
હવે નવું એકદમ કમ્પ્લીટ છે, દોઢસો રૂપિયા ફક્ત. એ ઘણું બધું લાંબુ છે આમ.
આવું પણ જોવા મળી જશે ભાઈ. આ હું આને ઓળખો હો? એ તો હે સસલા ભાઈ. આવા નાના નાના મોજા પણ અહીંયા મળી જશે. આ કેવા મસ્ત છે નાના બાળકના. તો આ છે ભાઈ સન્ની મોલ. હા લાલભાઈ હારો માલ પકડે. બતાવો તમે, બતાવો તો. કાંઈ નો ઘટ, લઈ લો લઈ લો, નકર હું દઈ દઈશ ચારસો. એલ સાઈઝ છે. હાલે હવે એલ કેટલા સારું. હા, આ શર્ટ ટ્રેન્ડિંગમાં હાલે. પડદા જો, પડદા મળે, પેન્ટ મળે, ગોદડા હોતન મળે. આ ગોદડા ગોદડા જેવું હે આ ક્યાંક.
એ પચાસ રૂપિયા ખાલી પચાસ.
કેટલાના કોટ? શું છે કોટ નું ભાઈ? બસો બસો રૂપિયામાં કોટ. આનું ખાલી તમે ટીકડી ગોતું અને ટીકડી જો ક્યાંની છે. અહીંનો માલ જ નથી, આ મેડ ઇન ઇન્ડિયા નથી. હા રે ટીકડી, આ માલ છે મેડ ઇન ચાઇના. અહીંયા પડદા પણ બહુ સારા મળે છે. સીધા જ પબ્લિકમાં આપણે આવી ગયા, તમે જોઈ શકો છો. પડદાનો ઢગલો છે, મોટા મોટા અલગ અલગ પ્રકારના. આ દસ રૂપિયામાં. ગરમ જર્સી પણ ખૂબ મસ્ત છે. મારી પાસે હવે બહુ વધી ગયા કપડાં, એટલે હવે લેવાના થતા નથી. આ પણ મસ્ત છે.
આ શું વસ્તુ છે અને તમે કોને કોને આ ખાધેલી છે જણાવજો. મકાનના પડદા, મોટા મોટા દરવાજા હોય તેમાં સરસ મજાના પડદા છે. ઊંચાઈ તેની દસ ફૂટ જેવી છે આશરે અને લંબાઈ તેની ત્રીસ ફૂટ એવી બધી મોટી મોટી હોય છે. તો આવી રીતે આમ સસ્તી વસ્તુ અહીંયા મળી જાય છે. તમારા કપડાથી માંડી કાપડની બધી જ વસ્તુ અહીંયા સસ્તી અને સારી મળી જાય છે, ક્વોલિટીવાળી મળી જાય છે, વિદેશી વસ્તુ આવે છે તો તમે લઈ શકો છો. આ છે સની મોલ, મારી પાછળ જોઈ શકો છો. પાંચ પોઈન્ટ નવ્વાણું ડોલર એટલે છ ડોલરમાં તમને આવા કપડાં મળી જાય છે. અહીંયા પણ પાંચ પોઈન્ટ છ ડોલર છે, મેડ ઇન ચાઇનાનું છે અને એકદમ મસ્ત કલર છે, સફેદમાં વ્હાઈટ કલર મસ્ત છે. તો આટલા બધા છે અત્યારે ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગમાં હાલે છે. આનું નામ તો ખબર નહીં, હું આપણે ફૂઈ ફૂઈ કેવી એને, એટલે આ મસ્ત કલર છે. આ બધા લેડીઝ માટે, જેન્ટ્સ માટે છે. અઢીસો રૂપિયામાં ભાઈ આના વેચાય છે અને આ ત્રણસો વાળા છે અને આપણે આ ત્રણસો વાળું લીધું છે યુવરાજ માટે. તો ચાલો રાજકોટની બજારમાંથી હવે નીકળીએ બહાર. આવી ગયા આપણી ગાડી બાજુ. ચાલો ત્યારે. તો ઢોકળીનું શાક છે, આ ઢોકળીનું શાક, આ બટેટા, દાળ, આથણું, ડુંગળી, સંભારો, પાપડ, રોટલી આવવાની બાકી છે અને આવી ગઈ સાઈઝ. તો જમવાનું તૈયાર થઈ ગયું છે અને રોટલી પણ આવી ગઈ છે. તો ચાલો આપણે જમી લઈએ અને તમે મને જણાવજો કે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. તો ફરી મળીશું નવા વીડિયો સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી બાય બાય.